જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ પોચી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આપણે સુખડી બનાવીશું. તો સુખડી બનાવવા માટે આપણે એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, જે રોટલીનો લોટ હોય તે લીધેલો છે, અને એક વાટકી ઘી લીધેલું છે અને એક વાટકી ગોળ લીધેલો છે. તો ત્રણેયનું માપ આપણે સરખું રાખવાનું છે. તમે કોઈ પણ કપથી માપતા હોય કે વાટકીની મદદથી માપતા હોય તો ત્રણેયનું માપ સરખું લેવાનું છે. તો હવે આપણે સુખડી બનાવીશું. તો હવે આપણે કડાઈમાં આ એક વાટકી ઘી લીધેલું છે તે લઈ લઈશું. ઘીને બરાબર ઓગાળી લેવાનું છે. તો ઘી ઓગળી ગયું છે. હવે આપણે આ ઘઉંનો લોટ અંદર લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. આવી રીતે બરાબર હલાવી લઈશું. તો આવી રીતના આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હમણાં આપણું મિશ્રણ થોડું જાડું લાગે છે, પણ તે જેમ જેમ શેકાશે તેમ લોટ એકદમ હલકો થઈ જશે અને આપણું મિશ્રણ એકદમ ઢીલું થઈ જશે. તો આવી રીતે તેને સતત હલાવીને આપણે શેકી લેવાનું છે. લોટનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. તો બરાબર હલાવી અને શેકવાનું છે. તો આવી રીતે આપણે લોટને શેકી લઈશું. તો જોઈ શકો છો, આપણું મિશ્રણ ઢીલું થઈ ગયું છે, આપણો લોટ થોડો હલકો થઈ ગયો છે અને કલર પણ થોડો બદલાઈ ગયો છે. હજી આપણે તેને થોડો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. એકદમ ધીમા તાપે આપણે લોટને શેકી લેવાનો છે. બરાબર લોટને શેકી લઈશું. તો જોઈ શકો છો, આપણું મિશ્રણ એકદમ ઢીલું થઈ ગયું છે અને ઘી પણ સાઈડમાંથી છૂટું પડી ગયું છે અને લોટનો કલર બદલાઈ ગયો છે. હજી આપણે 4થી 5 મિનિટ માટે તેને શેકી લઈશું. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો નવી રેસીપીના વીડિયો જોવા માટે. તો હવે આપણે આ એક ચમચી જેટલો દળેલો ગુંદર લીધેલો છે તે આપણે એડ કરી દઈશું, એટલે ઘીમાં આપણો ગુંદર તળાઈ જશે. ઘીમાં સરસ એવો આપણો ગુંદર ફૂલી જશે, એટલા માટે આપણે ગુંદર અત્યારે એડ કરી દઈશું અને બરાબર શેકી લઈશું. તો જોઈ શકો છો, ગુંદર સરસ એવો ફૂલી ગયો છે.
અને હવે આપણે 1 ચમચી જેટલા ખસખસ લીધેલા છે અને 1 ચમચી જેટલો ગંઠોડા પાવડર લીધો છે અને 1 ચમચી જેટલો સૂંઠ પાવડર લીધેલો છે. તે એડ કરીને બરાબર મિક્સ કરી દઈશું. જો તમને સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર પસંદ ન હોય તો સ્કીપ કરી શકાય છે, પણ સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર લેવાથી સરસ એવો સ્વાદ આવે છે. અત્યારે શિયાળાની ઠંડીમાં આપણે વસાણા બનાવીએ તો તેમાં આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જોઈ શકો છો, સરસ એવો આપણો લોટ શેકાઈ ગયો છે, કલર બરાબર આવી ગયો છે. હજી આપણે 2 મિનિટ માટે તેને શેકી લઈશું. તો આપણે 15થી 20 મિનિટ જેટલો સમય લાગે છે લોટને શેકાવામાં. ધીમા તાપે લોટને શેકીશું તો સરસ એવો લોટ શેકાઈ જશે અને સુખડી ખાવામાં અંદરથી કાચી નહીં લાગે, એટલા માટે લોટને બરાબર શેકી લેવાનો છે. તો હવે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે આ કાજુ અને બદામના ટુકડા લીધેલા છે તે એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બરાબર હલાવી લઈશું. 2 મિનિટ માટે તેને હલાવી લઈશું. તો હવે આપણે તેમાં ગોળ એડ કરીશું. તો આપણે આ એક વાટકો ગોળ લીધેલો છે તે એડ કરી દઈશું. આપણે ગેસની ફ્લેમ બંધ કરીને પછી ગોળ એડ કરવાનો છે, નહીંતર આપણે ચાલુ ગેસમાં ગોળ એડ કરીશું તો આપણી સુખડી કડક થઈ જશે. બરાબર હલાવી લઈશું. આપણું મિશ્રણ ગરમ હોય એટલે ગોળ ઓગળી જશે અંદર અને બરાબર મિક્સ થઈ જશે. તો જોઈ શકો છો, ગોળ સરસ એવો મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આપણું મિશ્રણ પણ કઢાઈ છોડવા લાગ્યું છે. તો હવે આપણું સુખડીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને આ ડીશ લીધેલી છે અને આપણે ડીશને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તે ડીશમાં આપણે આ મિશ્રણને લઈ લઈશું અને આવી રીતે ફેલાવી દઈશું.
તમારે જેટલી જોઈએ સુખડી જાડી પતલી તેવી રીતના તમે ફેલાવી શકો છો. જો એકદમ પતલા પીસ કરવા હોય તો મોટી થાળીમાં પાથરી દેવાની. આપણે અહીંયા મીડિયમ સાઇઝના પીસ કરીશું. આવી રીતે ફેલાવી દઈશું. તો આવી રીતે આપણે ચમચીની મદદથી ફેલાવી દીધી છે. હવે આપણે ઉપરથી બદામની સ્લાઈસ મૂકી દઈશું. બદામના ટુકડા કરેલા છે તે આપણે આવી રીતના મૂકી દઈશું અને દબાવી દઈશું. આવી રીતે દબાવી દેવાના છે. હવે આપણે તેને 10 મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો હવે આપણે ચાકુની મદદથી કાપા કરી લઈશું. તો આવી રીતે આપણે કાપા કરી લઈશું. આપણે ચોરસ પીસ કરી લઈશું. તમારે જેવા પીસ કરવા હોય તેવા તમે કરી શકો છો. તો જોઈ શકો છો, આસાનીથી કાપા થઈ જાય છે. તો હવે આપણે કિનારી છોડાવીને આપણે પીસને અલગ કરી લઈશું. જોઈ શકો છો તમે કેટલા સરસ પીસ પડ્યા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી આપણી સુખડી બનીને તૈયાર થઈ છે. જોઈ શકો છો તમે, એકદમ પોચી સુખડી થઈ છે. જોઈ શકો છો, દબાવીએ તો ભૂકો થઈ જાય છે અને આમ પીસ પડેલા છે. એકદમ આમ બહારથી કડક અને અંદરથી એકદમ સોફ્ટ એવી સુખડી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે આપણી મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સુખડી. તમે જોઈ શકો છો કેટલી સરસ સુખડી બની છે. તો આવી સુખડી તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે સુખડી કેવી બની છે.